અ, સાહેબ, સુરત શહેરના રોડ રસ્તા ઉપર ભારે ખાડા પડ્યા છે, ધોવાણ થયું છે, કેટલી ગંભીર બાબત, હવે કઈ રીતે સૂચના, કઈ રીતે કામગીરી?
ત્રણ ચાર દિવસ પહેલાં જે ભારે વરસાદ આવવાને કારણે, મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો, તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા, આજે મેટ્રોના અમારી અધ્યક્ષતામાં standing chairman, deputy mayor, commissioner Shri, Surat મહાનગરપાલિકાના તમામ zonal officer, zonal chief, હેડક્વાર્ટર્સવાળા, કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ. એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે, આવનાર ત્રણ દિવસ સુધી, ત્રણ ચાર દિવસ કોઈ પણ પત્ર વ્યવહાર અવર કરવાની મનાઈ, અલ્ટિમેટમ આપી દીધું છે. જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે, સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે, તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે. જ્યાં ખાડા પડ્યા છે એ તાત્કાલિક રિપેર કરવામાં આવે. એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય.
સાહેબ, અ, જો ત્રણ ચાર દિવસની અંદર છ- કામગીરી નહીં થાય તો કઈ રીતની કામ પગલાં લેવાય?
ત્રણ ચાર દિવસમાં કામગીરી નહીં થાય તો મેટ્રોનું અમે ગુજરાત સરકારને લેટર પણ લખશું કે મેટ્રોવાળાની જે કંઈ બેદરકારી છે એને છતી કરશું.